આપ જોઈ રહ્યા છો Spark Today News. હાલ અત્યારે ગણેશોત્સવ ચાલી રહ્યો છે. રંગે ચંગે ઉજવણી કરવામાં આવી રહી છે. અલગ અલગ જગ્યા પર પંડાલોમાં, મંડળોમાં અને ઘરે જ શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે. હિમાંશુ ઉત્તેકર ફેમિલી દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ અલગ થીમ પર ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. ગણેશજી તો બેસાડવામાં આવ્યા જ છે, સ્થાપના તો કરવામાં આવી છે, પરંતુ જંગલનું ડેકોરેશન કરવામાં આવ્યું છે. શ્રીજીની શિવલિંગને અભિષેક કરતું આ ડેકોરેશન અહીંયા કરવામાં આવ્યું છે, જે મનમોહક મૂર્તિ પણ છે.
અ, અમે ઉત્તેકર ફેમિલી છેલ્લા ચાર વર્ષથી ગણપતિ બેસાડીએ છીએ. આ વર્ષે પાંચમું વર્ષ છે અમારું. દર વર્ષે અમે અલગ અલગ પ્રકારની થીમ પર ગણપતિનું ડેકોરેશન કરીએ છીએ. આ વર્ષે અમે જંગલની થીમ ઉપર ડેકોરેશન કરેલું છે. આ વર્ષે અમારા બાપા જંગલમાં શિવલિંગ ઉપર અભિષેક કરતા અમે લોકોએ થીમ બનાવેલી છે. અ, જંગલ માટે અમે લોકોએ આર્ટિફિશિયલ અને નેચરલ વસ્તુનો ઉપયોગ કરેલ છે. અ, વેલા, પાંદડા વગેરે આર્ટિફિશિયલ અમુક છે, અમુક વસ્તુ ડા- ઝાડની ડાળખીઓ છે, વડવાઈઓ છે, અ, માળા માટેની લાકડીઓ છે, એ બધું અમે લોકોએ નેચરલ વસ્તુ યુઝ કરેલ છે. ફાઉન્ટેન અમે લોકોએ આર્ટિફિશિયલ મૂકેલ છે. સો આર્ટિફિશિયલ અને નેચરલ વસ્તુનો ઉપયોગ કરીને અમે આ વર્ષે ડેકોરેશન કરેલ છે. તો તમને બધાને વિનંતી, દર્શન માટે આવવા અમારા ત્યાં. જય ગણેશ.
અને વિચાર કેવી રીતે આવ્યો અને કેટલો સમય લાગ્યો હતો?
સમય આમ તો અમે લોકોએ પાંચ દિવસમાં બધું પ્રિપેરેશન કરી નાખ્યું હતું. અ, અને વિચાર માટે એવી રીતે વિચાર આવ્યો હતો કે અમે અમારી ગણપતિ બાપ્પા ઉપર અને શ- ભોલેનાથ ઉપર, બે ઉપર શ્રદ્ધા વધારે છે. તો ગ- શિવલિંગનો વિચાર આવ્યો કે શિવલિંગનું ડેકોરેશન કરીએ. તો અમારા પાસે બે કોન્સેપ્ટ હતા, એક કૈલાશ પર્વત ઉપર અને એક જંગલવાળો થીમ પર. કૈલાશ પર્વત ઓલરેડી અમે લોકોએ કરેલ છે, તો આ વર્ષે અમે લોકોએ જંગલવાળી થીમ કરવાનો વિચાર કર્યો. સો આ પ્રકારે અમને આ વિચાર આવ્યો છે.
શું નામ તમારું?
હિમાંશુ ઉત્તેકર.